ગુડ મોર્નિંગ, તો જય શ્રી કૃષ્ણ, જય રામાપીર ને જય દ્વારકાધીશ, જય માતાજી. આપણે ધૂપ દીવા કરી લીધા અને હવે હે ને આપણે ચા બનાવી. તો હાલો સવારનો વહેલો ચા પીવા. ચા બનાવીને પછી આપણે હે ને ભાખરી બનાવવાની છે આજ. અમારી પ્રિયા કાલની આવી, એને ભાખરી જ ભાવે ને અમારી યશલાભાઈને રોટલી ભાવે, એટલે આજ તો બે જો કે ભાખરી ખાઈ લે હે. તો આપણે ચા બની જાય પછી આપણે ભાખરી બનાવીએ, ભાખરી બની જાય પછી આપણે સવારનું ઘરનું કામ કરી લઈએ. ઘરનું કામકાજ બધું કરીને પછી કલ્યાણ પર આપણે લગ્ન કરવા જવાનું છે ને અમારી પ્રિયા જવાની છે જામનગર. એટલે પહેલાં પ્રિયા જામનગર વહી જાય ને પછી અમે તૈયાર થઈને અમે જઈએ કલ્યાણ પર લગ્ન કરવા. અને કલ્યાણ પર આપણે જવાનું છે, 9-10 વાગે જાઉં અને રૂંઢે આવતા રહેું પાછા. અરે બધા ભેગા નો હીરાવે, જેમ જેમ ઉઠતા જાય ને એમ એમ એને ભાખરી કરી દેવાની ને એક એક ખાતા જાય. આજે અમારે પીલાડું આવ્યું, એને જોઈ ભાખરી હાય ટાઈટાન કરે. જય શ્રી કૃષ્ણ કહેવાય પ્રિયા. એક ટીકા બે દી જ રહે. બધું બનાવવાનું છે, માંડવી પાક બનાવી દે, સિક્કી બનાવી દે. પછી હું પ્રિયા બનાવવાનું છે?
જે મજા આવે ચકરીને જે હોસ્ટેલમાં લઈ જાય એવું. જો કે હોસ્ટેલમાં જ નથી રહેતી, રૂમ રાખીને રહું છું.
એને જે બનાવવાનું છે ને એ બનાવી અને પછી વહી જાય. માંડવી પાક ને શીકીને ઓલા મમરા, કેવા મમરા?
લસણિયા.
લસણિયા મમરા ને એવું બધું જે ભાવે ને એ બધું બનાવીને લઈને પછી વહી જાય પાછી. હોસ્ટેલમાં તો બહુ રહે, હોસ્ટેલમાં નથી રહેતી, રૂમ રાખીને છોકરીઓ રહે છે. તો એને ભાવે ભાખરી, તો આપણે બનાવી ભાખરી. અમારી યશને ભાવે રોટલી, એકને રોટલી ભાવે, એકને ભાખરી ભાવે, એવું બધું છે. ભાખરી પાછી બિસ્કિટ જેવી થવી જોઈએ, કડકડી. તાર પપ્પા એ તો બહુ વહેલા વયા ગયા સા પીને વાડીએ. પ્રિયા આવી હાલ છે ને? જીરામાં આજ દવા છાંટવાની છે ને એટલે ગયા. ભાખરી પાકતા પાછી વાર લાગે, રોટલી ઝડપ થઈ જાય. ભાખરી છે ને અસલ મસ્ત મજાની કડકડી પાકી ગઈ છે. તો હવે ઉતારી લઈને હવે એમાં થોડુંક ઘી સોપડી દઈએ એટલે લ્યો થઈ ગઈ ભાખરી. અમારે પ્રિયાને હે ને ભાખરી જ ભાવે, એ આવે ને એટલે ભાખરી જ કરાવે. પ્રિયા હાલે, ભાખરી તારી થઈ ગઈ. બિસ્કિટ જેવી અસલ મસ્ત મજાની ભાખરી બની હો. હાલે મંડ હીરાવા. આજનું હીરામણમાં હે ને ભાખરી એ પાછી ગરમ જ ભાવે, ઠંડી નો ભાવે.
નહીં, વેવડી.
ભાખરીને હરી કરજે માં, એ કડકડી જ છે, હારી જ છે, હરી કરીમાં ખાવા જ માંડ. પ્રિયા, તું હીરાવ લે, હું વાં જો જાન જોવા જાઉં. જો અમારા અહીં રોડ માથે જાન વહી જાય, મોડ પરમાં જ જાન આવી. જાને લૂઠી લાગે, ફોર વ્હીલું ને એટલી ગાડીયું ને અમારે ત્યાં ઉપર રહીને તે કંઈ કાન પડ્યો નથી સમજાતો. હવે ધમ સકર્યો ડીજેનો એટલો અવાજ આવે, અમારે ઠામ હોય જ પડી જાય એટલો અવાજ આવે અહીંયા. જો અહીંયા પાછી આ બજારમાં નીકળી અહીંયા. હમણાં તો લગન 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 એટલા છે ને કે હું વાત જ ના પૂછો. જોતા એટલું ફોર વ્હીલર, હજી ફોર વ્હીલર હાયર હાવ ડૂબતી નથી, એટલી ફોર વ્હીલર છે ગાડીઓ. મારા બેન તો તૈયાર થઈ ગયા જાવા.
બાય બાય.
ભાખરી ખાઈ લીધી, ભાખરી ખાઈને સીધા એને તો શું ચાલુ થઈ ગયા પ્રિયા? તેડા ચાલુ થઈ ગયા. જય જામનગર. પ્રિયા, મણી માસીને બધાને જય શ્રી કૃષ્ણ કહેજે. આપણે જવાનું છે લગ્ન કરવા, તો તૈયાર થઈ જાય ને તૈયાર થઈ ગયા. જય રામાપીર ને જય દ્વારકાધીશ. તો હાલો કલ્યાણ પર, આપણે કલ્યાણ પર લગ્નમાં જવાનું છે. તો હમણાં તો લગ્ન લગ્ન ને લગ્ન, તો હમણાં હે ને આપણે લગ્નના જ વિડીયા જોવાના છે, તો જોતા જ રહેજો. અને ડુંગરના ને ખેતીવાડીના ને ઘરના ને એ બધાય તો આપણે કાયમી જોવાના જ છે.
હમણાં આપણે જીરું ઉપડશે.
તો હમણાં લગ્નની સિઝન હાલે ને તો લગ્નના જ વિડીયો આપણે કાયમી જોવાના છે ને જોતા જ. વિલાસપુરના વિડીયા તો જો કે ઘણા બધા મેં ઉતાર્યા એટલે બધા મૂકવાના છે ને બધા જોવાના જ છે, કેમ કે એવા લગ્ન પાછા ઘડીકમાંથી આપણે જોવા ના મળે, એટલે એ બધા વિડીયા જોજો, કોમેન્ટ કરજો તમે ક્યાંથી ક્યાંથી જોવો છો એ. અને અત્યારે આપણે હે ને કલ્યાણ પર જવાનું છે, પછી નવે ટીંબે જવાનું છે. બહુ ઘણા લગ્ન છે, 11, 12, 13 તારીખ સુધીમાં તો કાયમી લગ્ન કરવા જવાનું જ છે. તો આપણે હે ને જ્યાં ડીજે ના વાગતું હોય ને ત્યાં આપણે વિડીયો શૂટિંગ કરી શકીએ, ડીજે વાગતું હોય ને ત્યાં આપણે વિડીયો શૂટિંગ ન કરી શકીએ, કેમ કે કોપીરાઇટ આવે. એટલે થોડું ઘણું આપણે સીન તો એ ગમે ત્યાં જાઉં તો લઈ લે હું. અને પછી વિડીયા કાયમી એકથી બે આપણે મૂકી, પછી કેટલાક મૂકી. પછી હમણાં તો જો કે હું ઓછા ઉતારું, કેમ કે વિલાસપુરના આપણે વધારે ઉતાર્યા ને તો એ હમણાં આપણે હે ને મૂકી, તો એ રાસ ગરબાના વિડીયા બહુ મસ્ત હશે, તો જોઈને કોમેન્ટ કરજો. તો આપણે હાલો કલ્યાણ પર, કલ્યાણ પર જઈને મળ્યા તો જય દ્વારકાધીશ. હાલો, મારા મામાના દીકરાનો વહુ છે ને એ આવી ગઈ. અમારા બેને લગ્ન ભેગા જ કરવા જવાનું છે ને જવાનું છે ને કલ્યાણપુર. તો હાલો આપણે લગ્ન કરવા જવા નીકળી ગયા મોડ પરથી કલ્યાણ પર. આડો રસ્તો છે, શોર્ટકટ રસ્તો, તો જોઈ લેજો આવો રસ્તો. અને જો એવા મસ્ત
વાહ, કોઈ તો જો.
આ છે કલ્યાણ પરનો ગેટ. આપણે ગેટની અંદર વયા ગયા અને અહીંયા પૂગી ગયા.
મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી. હે વાલા, આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી.
બાયુના કલબલાટમાં કંઈ સંભળાય નહીં, પણ ઉદયપરની જાન છે, કલાણ પર આવી છે અને આ હે ને મારા મા છે અને જો એ જૂના સંબંધ છે, બધા એ વાતો કરે છે. કંઈ નો ઘટે, કલાણ પરના સમાજમાં ઘોડિયાની હોય ફૂલ સગવડ છે હો ભાઈ. દીકરીના માવતર સાંખે છે ભારવડિયા ને દીકરાના માવતર છે સાંખે બેરા.
શ્રી કૃષ્ણ, જય રામાપીર. હાલો રૂંઢા કરવા. રૂંઢામાં આજ હે ને વહાણ આવ્યું કે જીનકા હતા ને તઈ સાય સોરો બહુ ખાતા હતા. આજ મારે હે ને સાય સોરો જ ખાવો. અને ઘણીવાર એમ તો કંઈ કંઈ ખાતા હોય તો હે ને આપણે એને આ ડુંગળી સુધારી લીધી, ઝીણી ઝીણી આ ડુંગળી સુધારી અને આ છે લહણવાળી ચટણી. તો પેલા આપણે આ લહણવાળી ચટણી એમાં નાખી દઈએ.
જો બહુ મસ્ત થયા.
તીખું જેવું ખાતા હોય એવું પેલાનું, કેમ કે રોટલા મીઠું હોય એટલે મીઠું આપણે થોડુંક જ નાખીએ. અને જીરું, જીરું તો આમાં જોઈએ જ, મજા આવે. જીરું થોડુંક હે ને ભૂહી નાખ્યું જીરું. અને હવે હે ને જો આ રોટલા આપણા વધ્યા હોય ને બપોરે એ છે, ખાજો કોક દીક મજા આવીએ. ડુંગળી, લહણવાળી ચટણી અને ટાઢો રોટલો, કેમ કે ટાઢો રોટલો જ એમાં ગરમ ન હાલે.
આજ 2-3 દી થયા મિષ્ટાન ખાઈએ ને એટલે આવું ખાવાની બહુ મજા આવે.
અને એકદમ હે ને હવે ઝીણો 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 આમ ભૂકો કરી નાખવાનો. જો કે આ વઘારાય, પણ આ વઘારેલ કરતાં આ મજા આવે.
ટ્રાય કરજો ખરેખર. જો આ ટાઢો રોટલો છે, લસણવાળી ચટણી છે, ડુંગળી છે, જીરું છે અને થોડીક ખાટી એવી મીઠી છાશ છે.
આ તો અમારે બે છોકરાને એવો ભાવે, પણ આ યશ તો હવે રૂંઢે, કેમ કે હવે દુકાનમાં સડી ગયા ને એટલે એના રૂંઢો અહીંયા ઘેર આવવાનું જ ઓછું હોય. બપોરી હોય રૂંઢે ત્યાં નાસ્તો કરી લે અને અહીંયા ઘેરે આવે ને તો જઈશો આવું કરાવતા. અને પ્રિયા નથી, પ્રિયા ગઈ જામનગર, નકર એને તો બહુ જ ભાવે. યા જોહે ને તો એ કહે કે હું નહોતી ને આવો સાય સોરો કરી લીધો ને. સાય સોરા હાટું તો રોટલા વધારે કરવા પડે, ટાઢો રોટલો હોય ને તો જ મજા આવે.
મોટા ઠામમાં જ આ સોરવાની મજા આવે. મીટ લીધી કાંઈ.
હવે નાખી સાય, આ કઈ ઓર મજા આવે.
દેશી નાસ્તો આને કહેવાય ગામડું. ચાલો રોંઢા કરવા. શાક રોટલા કરતાં મજા આવે હો, આમાં કંઈક અલગ જ મજા આવે, કેમ કે આ દેશી છે અને આ ટાઢો રોટલો છે, સાય છે, લહણવાળી ચટણી છે, ડુંગળી છે ને જીરું છે, બસ એટલું જ છે, બીજું કાંઈ ન હોય આમાં. હવે વિડીયો આપણે અહીં પૂરો થાય ને ફરી વિડીયોમાં મળશું.
હા, રેડી. આવી તો શાક રોટલામાં નો મજા આવે.